કારને ચાલીસથી પચાસની સ્પીડે કયા ગિયરમાં રાખવી જોઈએ અને જો વધારે એવરેજ જોતી હોય તો અપનાવો તમે આ ટિપ્સ. એન્જિન આરપીએમ, જેમાં ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તમારું એન્જિન બે હજારથી પચીસો આરપીએમની વચ્ચે ફરવું જોઈએ. જો આરપીએમ ખૂબ ઊંચું અથવા તો ખૂબ નીચું હોય તો તમે ગિયર બદલી શકો છો. એન્જિનના અવાજની વાત કરીએ તો તમે car લઈને જઈ રહ્યા હોય અને કારનું એન્જિન ખૂબ તણાવમાં હોય તો તમે ગિયર બદલી શકો છો. તમારી car વાઇબ્રેટ થઈ રહી હોય તો તમે ગિયર બદલવા માંગી શકો છો. સાથે જ ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકમાં બીજો કે ત્રીજો ગિયર, ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકમાં ત્રીજો અથવા તો ચોથો ગિયર, પચાસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકમાં ચોથો કે પાંચમો ગિયર હોવો જોઈએ. car ટિપ્સની જો વાત કરીએ તો માઇલેજ વધારવા માટે તમારે ઉચ્ચ ગિયરમાં શક્ય તેટલી ઝડપથી વાહન ચલાવવાનો પ્રયાસ કરવો જોઈએ. સાથે જ ધીમે ધીમે ગતિ વધારો અને ઓછી કરો. અચાનક ઝડપ વધારવા અથવા તો બ્રેક મારવાનું આપણે ટાળવું જોઈએ. એર કન્ડિશનિંગનો ઉપયોગ ઓછો કરો. એર કન્ડિશનિંગ બળતણનો વપરાશ વધારી શકે છે. ટાયરોમાં હવા પણ યોગ્ય રાખવી જોઈએ. ટાયરમાં હવા ઓછી હશે તો ઈંધણનો વપરાશ વધી શકે છે.